જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે પાવાગઢ મહાકાળી માતાના અદ્ભુત એવા મંદિરે અને તમને મહાકાળીના માતાના ભવ્ય મંદિરના દર્શન કરાવવાના છે. તો મિત્રો, શક્તિપીઠોમાંથી એક આ એવું મંદિર છે કે આ મંદિરે તમે આવો છો તો મા મહાકાળી માતાના ડુંગર ઉપર તમને દર્શન થાય છે. તો હવે આપણે મોચી તરફ આગળ વધીશું અને મોચી ઉપરથી તમને મા મહાકાળી માતાના દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો મિત્રો. હવે આપણે આગળની તરફ વધવાનું ચાલુ કરીશું મિત્રો.
તો મિત્રો, હવે ફાઇનલી આપણે મોચી ઉપર ચડવાનું છે. તો અમારી બાઇક છે મિત્રો, તે હવે મોચી ઉપર ચડવાનું છે. તો અમારી બાઇક ચાલુ કરીને હવે અમે ઉપર ચડવાનું ચાલુ કરીશું મિત્રો. તો આ રીતના તમને મોચી ઉપર ચડવાનો રસ્તો છે અને વચ્ચે ડિવાઈડર પણ લગાવી દીધી છે. તો ડિવાઈડર લગાવી છે તો મિત્રો સારું છે, તમને સેફ્ટી મળી જવાની છે. કેમ કે પહેલાં ડિવાઈડર છે તે આ નથી, હાલના સમયમાં અત્યારે ડિવાઈડર લગાવી દીધી છે. તો એક્સિડન્ટો વધારે થતો હતો એના માટે અહીંયા વચ્ચે ડિવાઈડર મારી દેવામાં આવી છે. અને આ રીતના તમને મોચી ઉપર ચડવાનો રસ્તો તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે. તો આ રીતના કંઈક રસ્તો છે મોચી ઉપર ચડવાનો. અને પાવાગઢમાં મહાકાળી માતાના ભવ્ય દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ મિત્રો, અને લાઈવ દર્શન તમને કરાવવાના છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી તમે બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. તો આ રીતના તમને મોચી ઉપર ચડવાનો રસ્તો જોવા મળે છે અને થોડીક જ દૂર જાઓ છો એટલે તમને અહીંયા જબરજસ્ત તમને લોકેશન જોવા મળવાનું છે. ત્યાં તમે ફોટાશૂટ પણ કરાવી શકો છો મિત્રો. તો પાવાગઢનું બેકગ્રાઉન્ડ છે તે તમને જોરદાર જોવા મળવાનું છે. તો થોડીક જ તમે અહીંયા મોચીની નજીક આવો છો એટલે અહીંયા તમારી બાઇક તે અહીંયા સાઈડમાં તમે મૂકીને અહીંયા ફોટોશૂટ પણ કરી શકો છો મિત્રો. તો તમને પૂરો વ્યૂ બતાવીશ અહીંયાનો. તો જે તમારી બાઇક છે તે અહીંયા મૂકીને અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો મિત્રો. અહીંયા પાછળનું પાવાગઢનું બેકગ્રાઉન્ડ પણ જોરદાર તમને ફોટોની અંદર જોવા મળી જવાનું છે. અને હવે આપણે મોચી ઉપર ચડીશું અને ફાઇનલી મોચી આવી ગયા છે. અને જે તમારી બાઇક લઈને આવો છો તો તમારે અહીંયા પાર્ક કરવાની રહે છે મિત્રો. અહીંયા પૂરી સેફ્ટી તમારી બાઇકને મળવાની છે. તો બાઇક સેફ્ટી એટલે અહીંયા તમે પાર્ક કરો છો એના ફક્ત 50 રૂપિયા રહે છે પાર્કિંગ કરવાના. તો અહીંયા તમારે બાઇક પાર્કિંગ કરીને આગળ વધવાનું છે મિત્રો. તો હવે આપણે મંદિર ઉપર ચડવાનું છે અને ફાઇનલી હવે આપણે આગળ વધીશું મંદિર ઉપર ચડવા માટે. તો અહીંયાથી આપણે આગળ જવાનું છે હવે. તો આ રીતના તમને મોચીની ઉપર તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે. અને હવે આપણે મંદિર ઉપર ચડવાનું સ્ટાર્ટ કરીશું મિત્રો. અને આ પૂરી બજાર તમને અહીંયા જોવા મળી જવાની છે.
અને જે સામેની તરફ છે તે ઉડન ખટોલામાં તમારાથી જો ના ચલાતું હોય તો તમે ઉડન ખટોલામાં પણ બેસી શકો છો. અહીંયાથી આ છે લાઈન, તે ઉડન ખટોલામાં બેસવા માટે જાય છે અને આ બાજુ ચાલીને આપણે જવાનું છે. તો મિત્રો, આપણે ચાલીને માતાજીના દર્શન કરવા માટે આગળ વધીશું, કેમ કે ચાલીને જ માતાજીના દર્શન કરવાની મજા આવે છે મિત્રો. એના માટે અમે ચાલીને માતાજીના દર્શન કરવા જઈશું અને અહીંયા કેવો વ્યૂ છે એ પણ તમને બતાવીશું, પૂરો વ્યૂ. તો આ રીતના પૂરો વ્યૂ તમને જોવા મળે છે. અને અહીંયા તમે થોડાક જ આગળ આવો છો એટલે રણછોડરાય ભગવાનના તમને અહીંયા દર્શન થાય છે. આ નવું મંદિર બન્યું છે મિત્રો, તો અહીંયા તમે રણછોડરાય ભગવાનના દર્શન પણ કરી શકો છો. આ હમણાં જ મંદિર બનાવવામાં આવ્યું છે રણછોડરાય ભગવાનનું. અને રણછોડરાય ભગવાનના દર્શન કર્યા પછી આપણે આગળ વધીશું મા મહાકાળી માતાના દર્શન કરવા માટે. અને આ રીતના તમને પૂરી બજાર જોવા મળી જવાની છે. અને આ મંદિરમાં મિત્રો જે પણ તમે મનોકામના લઈને આવો છો તે મિત્રો અવશ્ય પૂરી થાય છે. અહીંયા લાખો ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યા છે અને રવિવારના દિવસે અહીંયા તમને ભીડ વધારે જોવા મળે છે. અને નવરાત્રિના ટાઈમે તો અહીંયા તમારે પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી મિત્રો. તો આ રોપવેનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ છે રોપવેનો વ્યૂ, આ ઉડન ખટોલો કહે છે આને. તો તમે ઉડન ખટોલામાં પણ બેસી શકો છો. આ છે પૂરો રોપવેનો વ્યૂ, નીચેથી ઉપર આવે છે તેનો વ્યૂ તમને બતાવી રહ્યા છે આપણે. અને હવે આપણે આગળ વધીશું. રોપવેનો વ્યૂ આ રીતના કંઈક જોવા મળે છે તમને. અને હવે આપણે મંદિર તરફ ફાઇનલી આગળ વધીશું જવા માટે. અને લાખો ભક્તો માં મહાકાળી માતાના દર્શન કરવા માટે ઉમટ્યા છે. અને આ પૂરો પહાડ તમને જોવા મળે છે. અને આ છે ગેટ થઈને પસાર થવાનું છે આપણે ફાઇનલી. તો પહાડ ઉપરમાં મહાકાળી માતાના ભવ્ય તમને દર્શન થાય છે. તો હવે આપણે આગળ વધીશું માતાજીના દર્શન કરવા માટે. અને અહીંયા પૂરી બજાર તમે જોઈ શકો છો કે અહીંયા પાણીના બાટલના તમે નીચેથી લઈને આવો મિત્રો, કેમ કે અહીંયા ડબલ જ ભાવ તમને પાવાગઢની ઉપર તમને ડબલ જ ભાવ જોવા મળવાનો છે. જો મિત્રો પાણીની બાટલ 10 વાળી હશે તો અહીંયા તમને 20 રૂપિયામાં મળવાની છે. તો તમે જે બેગ લઈને આવો છો તો એમાં મિત્રો પાણીની બોટલ જરૂર લાવજો, કેમ કે અહીંયા તમને ડબલ જ ભાવ પાવાગઢની ઉપર મળવાનો છે જોવા. તો તમારી સેફ્ટીથી તમે અહીંયા આવો અને તમારું પર્સ પણ સાચવીને રાખો મિત્રો, કેમ કે અહીંયા પર્સ પણ ચોરી થઈ જાય છે એના માટે. અને અહીંયા હજારો ભક્તો, લાખો ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યા છે.
અને આપણે પણ મા મહાકાળી માતાના લાઈવ દર્શન કરવાના છે અને તમને પણ લાઈવ દર્શન ઘરે બેઠા કરાવવાના છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને ઉપર જે ચાલી રહ્યો છે એ પૂરો રોપવેનો વ્યૂ ચાલી રહ્યો છે હાલના સમયમાં, જોઈ શકો છો તમે. અને આ રીતના કંઈક રસ્તો છે માતાજીના મંદિર ઉપર ચડવાનો. અહીંયા વચ્ચે એંગલ લગાવી દેવામાં આવી છે. તો ફૂલ સેફ્ટી, એટલે કે પૂરું પાવાગઢ આખું બદલી નાખ્યું છે. બધું જ નવું તમને જોવા મળશે પાવાગઢની ઉપર. અને આ છે નીચેનો વ્યૂ. આ પૂરો પહાડ તમને જોવા મળે છે. એટલે પહાડ ઉપર જ મા માતાજી વિરાજમાન છે, મા મહાકાળીમાં. અને અહીંયા તમે જે પણ મનોકામના લઈને આવો છો તે મિત્રો અવશ્ય પૂરી થાય છે. મા મહાકાળી માતાનું ભવ્ય મંદિર પાવાગઢ એના માટે કહેવામાં આવે છે. શક્તિપીઠોમાંથી એક મા મહાકાળીમાં. તો અહીંયાથી હવે આપણે ઉપર ચડવાનું છે. તો આ રીતના તમને પૂરો રસ્તો જોવા મળે છે. આ છે પૂરી અમારી ગેંગ. અને આ રીતના તમને કંઈક રસ્તો જોવા મળે છે. તો અહીંયા 2000 કરતાં પણ વધુ અહીંયા પગથિયા છે માતાજીના દર્શન કરવા માટે. તો અહીંયાથી તમારે પસાર થવાનું છે. 2000થી લગભગ 2200 જેટલા પગથિયા છે. ત્યાર પછી તમને માતાજીના દર્શન થાય છે. 2200 પગથિયા પસાર કર્યા પછી તમને મા મહાકાળી માતાના ભવ્ય દર્શન થાય છે. તો આ છે પૂરી બજાર. અહીંયા તમે કોઈ પણ વસ્તુની અહીંયા ખરીદી કરી શકો છો મિત્રો. જોઈ શકો છો તમે, ઘણા બધા ભક્તો છે તે મા મહાકાળી માતાના દર્શન કરવા માટે ઉમટ્યા છે. અને અહીંયા નવરાત્રિના દિવસોમાં તો અહીંયા તમને પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી મિત્રો. એટલા બધા ભક્તો અહીંયા મા મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની અહીંયા ખરીદી કરી શકો છો. અને નીચેનો વ્યૂ તમને બતાવવાના છે. તો આ છે પૂરો નીચેનો વ્યૂ મિત્રો. તો આ રીતના તમને નીચેનો વ્યૂ જોવા મળે છે. કંઈક પાવાગઢથી નીચેનો વ્યૂ તમને આવો જોવા મળે છે. જોઈ શકો છો તમે વિડીયોના માધ્યમથી. તો અહીંયા તમારે સાચવીને ઉપર ચડવાનું છે મિત્રો, કેમ કે અહીંયા નીચે પૂરી ખાઈ છે એના માટે. અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે. તો પાવાગઢ આખું બદલી નાખ્યું છે મિત્રો. તો જોરદાર અહીંયાના દર્શન તમને થાય છે મા મહાકાળી માતાના.
અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દિવાલ પણ આવી છે. તો ઘણી જૂની તમને અહીંયા દિવાલ જોવા મળે છે, પથ્થરની પૂરી દિવાલ છે આ. અને હવે આપણે આગળ વધીશું મા મહાકાળી માતાના મંદિર તરફ જવા માટે. અને અહીંયા પ્રસાદની પણ તમે ખરીદી કરી શકો છો મિત્રો. તો પ્રસાદની અંદર તમને નારિયેલ, શ્રીફળ અને પ્રસાદી મળી જવાની છે. એની પ્રાઇસ મિત્રો ફક્ત 50 રૂપિયા તમને આપવાના રહે છે. અને અહીંયા નાનું મંદિર પણ અહીંયા તમને જોવા મળે છે. તો અહીંયા આ નાના મંદિરના પણ તમે દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો. અહીંયાથી તમે પ્રસાદની પણ ખરીદી કરી ઉપર માતાજીના દર્શન કરવા માટે જઈ શકો છો મિત્રો. અને આ છે પૂરી બજાર. તો આ રીતના તમને વ્યૂ જોવા મળે છે પાવાગઢની ઉપર. અને હવે આપણે આગળ વધીશું. અહીંયાથી પ્રસાદની આપણે ખરીદી કરીશું અને માતાજીના દર્શન કરવા માટે આગળ વધવાનું છે હવે ફાઇનલી. તો અહીંયા જે પણ તમે મનોકામના લઈને આવો છો તે આ મંદિરમાં મિત્રો અવશ્ય પૂરી થાય છે. તો હવે આપણે ટૂંક જ સમયમાં મિત્રો તમને મા મહાકાળી માતાના દર્શન કરાવવાના છે. અહીંયાથી આપણે પ્રસાદની ખરીદી કરીને હવે ઉપર જવાનું છે. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. પાવાગઢમાં તમને બધું જ મળી જવાનું છે મિત્રો. તો તમે કોઈ પણ વસ્તુની અહીંયા ખરીદી કરી શકો છો. અને આ છે પૂરી બજાર. તો આ રીતના તમને પૂરી બજાર જોવા મળવાની છે. અને અહીંયા તળાવ પણ આવી ગયું છે ઉપર. તો તળાવનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો. અને પૂરું હવે મંદિર આપણી ખૂબ જ નજીક છે, જોઈ શકો છો કે સામેની તરફ મંદિર દેખાઈ રહ્યું છે. અને અહીંયાથી જે લોકો દર્શન કરીને આવ્યા છે તે નીચે જવા માટે ઉડન ખટોલામાં બેસવા માટે પૂરી લાઈન લાગી છે. અને હવે આપણે આગળ વધીશું. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. અને હવે આપણે આગળ વધવાનું છે દર્શન કરવા માટે. અને ટૂંક જ સમયમાં તમને મા મહાકાળી માતાના દર્શન તમને કરાવવાના છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો લાઈવ દર્શન તમને ઘરે બેઠા મા મહાકાળી માતાના કરાવવાના છે. અને અહીંયા તમે જે પણ મનોકામના લઈને આવો છો એ અવશ્ય પૂરી થાય છે પાવાગઢની અંદર. તો તમારી મનોકામના પૂરી થયા પછી તમારે મા મહાકાળી માતાના દર્શન કરવાના રહે છે. તો અહીંયાથી આપણે હવે આગળ વધવાનું છે. અને મંદિરની ખૂબ જ આપણે નજીક પહોંચી ગયા છે મિત્રો. અને આ છે પૂરી બજાર પાવાગઢની અંદર.
અને આ દુધિયું તળાવ પણ ઉપર આવી ગયું છે. તો દુધિયા તળાવનો કેવો વ્યૂ છે તમને બતાવવાના છે. આ છે દુધિયું તળાવ મિત્રો. તો આ રીતના તમને દુધિયા તળાવનો વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ. તો પહાડ ઉપર માં મહાકાળી માતા વિરાજમાન છે અને દરેક ભક્તોની મનોકામના માં મહાકાળીમાં પૂર્ણ કરે છે. અને આ છે પ્રવેશ દ્વાર આવી ગયો છે. તો હવે ટૂંક જ સમયમાં મંદિર ઉપર આપણે પહોંચવાના છે, કેમ કે શક્તિપીઠોમાંથી એક પ્રવેશ દ્વાર છે એ આવી ગયો છે. અને અહીંયાથી હવે થોડાક જ સમયમાં મંદિરના દર્શન આપણે કરવાના છે અને માતાજીના તમને લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. તો રવિવારના દિવસે અહીંયા તમને લાખો ભક્તોની ભીડ આ મંદિરમાં જોવા મળે છે, કેમ કે રવિવારના દિવસે ઘણા બધા ભક્તો મા મહાકાળી માતાના દર્શન કરવા માટે આ મંદિરમાં આવે છે. તો જોઈ શકો છો તમે કે ઘણા બધા ભક્તો છે તેમાં મહાકાળી માતાના દર્શન કરવા માટે ઉમટ્યા છે. અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે પાવાગઢની ઉપર. અને મંદિર આવી ગયું છે. હવે આ ગેટ પસાર કરીશું એટલે મંદિરની ખૂબ જ નજીક આપણે પહોંચવાનું છે અને ટૂંક જ સમયમાં તમને દર્શન પણ કરાવવાના છે મિત્રો.
તો આપણે મંદિર ઉપર પહોંચી ગયા છે ફાઇનલી, અને હવે ટૂંક જ સમયમાં મહાકાળી માતાના તમને દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો ઉપરનો વ્યૂ તમને આવો કંઈક જોવા મળે છે.
તો આ રીતના તમને કંઈક વ્યૂ જોવા મળે છે ઉપર. અને હવે મંદિર તરફ આગળ વધીશું આપણે.
તો મંદિર ઉપર આપણે પહોંચી ગયા છે અને હવે માતાજીના દર્શન કરવા માટે આગળ વધવાનું છે. તો ચલો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું.
તો આ છે મિત્રો મા મહાકાળી માતાનું ભવ્ય મંદિર. તો આ નવું મંદિર છે, નવા મંદિરનું નિર્માણ થઈ ગયું છે. અને હવે આપણે અંદર જઈશું અને મા મહાકાળી માતાના દર્શન કરીશું અને તમને પણ લાઈવ દર્શન કરાવવાના છે. તો આ છે પૂરા મંદિરની અંદરનો વ્યૂ. તો તમે મા મહાકાળી માતાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો, કે અહીંયા દરેક ભક્તોની મનોકામના મા મહાકાળીમાં પૂર્ણ કરે છે. આ છે મંદિરના અંદરનો વ્યૂ. તો મા મહાકાળી માતાના પ્રતિમાના તમે દર્શન કરી શકો છો, લાઈવ દર્શન. તો અહીંયા ઘણા બધા ભક્તો છે મા મહાકાળી માતાના દર્શન કરવા માટે ઉમટ્યા છે. તો તમે લાઈવ દર્શન મા મહાકાળી માતાના કરી શકો છો વિડીયોના માધ્યમથી. તો આ રીતના તમને મંદિરની અંદરનો વ્યૂ તમને કંઈક જોવા મળે છે અને આ લાઈવ દર્શન તમે મહાકાળી માતાના કરી શકો છો.
તો આ રીતના તમને કંઈક મા મહાકાળી માતાના દર્શન થાય છે અંદર મંદિરની અંદર. તો આ રીતના તમને કંઈક મંદિરના અંદરનો વ્યૂ જોવા મળે છે. અહીંયા લાખો ભક્તો મા મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે અને મા મહાકાળી માતા દરેક ભક્તોની મનોકામના છે તે પૂર્ણ કરે છે. તો બોલો મા જય મા મહાકાળી માતા કી જય. તો તમે લાઈવ દર્શન મા મહાકાળી માતાના કરી શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો, લાઈવ દર્શન. આ છે મહાકાળી માતાની પ્રતિમા, જોઈ શકો છો તમે. તો આપણે દર્શન કરી લીધા છે મિત્રો, અને તમને પણ કરાવ્યા. અને હવે મંદિરની પાછળનો વ્યૂ કેવો છે એ તમને બતાવવાના છે. તો આ છે મંદિરના પાછળનો વ્યૂ, આ રીતના કંઈક તમને જોવા મળે છે. આ છે મંદિરની પાછળનો વ્યૂ. તો આ રીતના કંઈક મંદિર તમને પાછળથી જોવા મળે છે, જોઈ શકો છો તમે. બધું જ બદલી નાખ્યું છે, પાવાગઢ આખું બદલાઈ ગયું છે, નવું મંદિર બની ગયું છે એના માટે. અને આ બાજુ છે તે પ્રસાદી કાઉન્ટર છે. તો અહીંયા તમે દર્શન કરીને આવો છો, ત્યાર પછી પેલે આ બાજુ તમને પ્રસાદ કાઉન્ટર જોવા મળે છે. અહીંયાથી તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. સુખડીનો પ્રસાદ તમને જોવા મળે છે. અને ત્યાર પછી અહીંયા નીચે ઉતરો છો, પ્રવેશ દ્વારથી નીચે ઉતર્યા પછી તમારે શ્રીફળ વધારવાની જગ્યા જોવા મળે છે. તો અહીંયા તમારે શ્રીફળ તમે જે લઈને આવો છો તે તમારે અહીંયા નીચે વધારવાનું રહે છે. જે પ્રવેશ દ્વાર આવે છે તેની નીચે અહીંયા તમને શ્રીફળ વધારવાની જગ્યા જોવા મળે છે. તો આ બાજુ તમે શ્રીફળ વધારી શકો છો મિત્રો.
તો મિત્રો, આપણે મહાકાળી માતાના દર્શન ફાઇનલી કરીને આવ્યા છે અને નીચે નારિયેળ પણ વધારવાની જગ્યા તમને બતાવી, તો એ જગ્યા પર તમારે શ્રીફળ વધારવામાં આવે છે. તો મિત્રો, આટલેથી વિડીયો આપણો સમાપ્ત કરીએ છીએ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી, જય મા મહાકાળી.